તો hello guys, welcome to back channel. તો મિત્રો, આજ का वीडियो काफ़ी इंटरेस्टिंग होने वाला है. તો મિત્રો, આજે આપણે આવ્યા છીએ નવાગામ નિલેશભાઈના ઘરે એક પ્રસંગ. મિત્રો, તો આપણે ગાડી આવ્યા છે નવાગામ. તો હાલ આપણે આ રસ્તેથી આ જઈશું. આપણે જો તો બતાવું કે આ રસ્તે જઈશું આ રીતે આમ નવાગામ, અને આપણે આ રસ્તેથી આ કઠલાલથી, બરાબર. તો આજનો બ્લોકની અંદર આપણે મસ્ત ગામડાનું મસ્ત વાતાવરણનું જે વ્યૂ હોય એનો સેટઅપ કરીશું અને રીલ બિલ બનાવીશું. તો ઇન્સ્ટા આઈડી આપણે વીએસ ક્રિએટેડ અને યુટ્યુબની અંદર આપણો આ બ્લોગ આવશે મિત્રો, તો જોવાનું ખાસ ભૂલતા નહીં. અને આપણે આગળ જે નેરે આગળ જઈશું, અંદર નેરની બાજુમાં મસ્ત એક લોકેશન, તો તેનો પણ એક વીડિયો ઉતારીશું. અને હાલ આપણે બીજા મિત્રો આવી રહ્યા છે, એ એમનો રસ્તો મળતો નહીં, તો એમને લેવા માટે આપણે આ સર્કલ પર આવ્યા છીએ. સર્કલ બતાવી, સર્કલ બતાવો. હા, એ સર્કલ બરાબર. અને આપણી જોડે કેમેરામેન સતીશભાઈ આવ્યા, એમનો પણ વ્યૂ લઈએ, બરાબર. લાવ લાવ લાવ. હવે તો બોલ્યો. તો મિત્રો, આ છે નર્મદા કેનાલ. તો તમે જોઈ શકો છો મિત્રો, આ છે આપણે નર્મદા કેનાલ. અને હાલ આપણે આવ્યા છે મિત્રો, આ આપણે અહીંયા આગળ રોકાયા છે. રોકાયા એટલે કે જોવા માટે ઊભા રહ્યા. મસ્ત નજારો મિત્રો, નર્મદા કેનાલનો જોરદાર નજારો છે. પાણી એટલે છમ પાણી જોરદાર લાગી રહ્યું છે. આપણા સતીશભાઈના બૂટ પર એ સત્ય મસ્ત ને. ચલો આગળ નીકળી આવો. લે લે સત્ય, લે પકડ. અમદાવાદ. તમે તો આપણે બાઇક રાઇડિંગનો બ્લોગ કંઈ આપણે થોડુંક એડ કરીશું, ના મજા આવે એ રીતે. હા, આપણા સત્યા મિત્રો બે તો આગળ બાઇક રાઇડિંગ કરો તો સત્ય કે લાવો બાઇક ચલાવી લો, મજા નહીં આવે, બરાબર. હા, સોરા શક્કરિયા પણ લાયા નહીં સત્યા જોડે? શક્કરિયા લાયા ને આપણે? હા, શક્કરિયા પણ લાયા. જોરદાર નજારો તો મિત્રો, નેરનો નજારો જો. હજુ બીજો એક નજારો બતાવું. હા, જો, હા, આજે મજા આવી ગઈ, બહુ ફરવાની મજા આવી. હા, હવે આપણે અહીંથી એક શોર્ટકટ રસ્તો પડે, એ રસ્તે નીકળીશું તો સીધા આપણે ચમનપુરા કેનાલ, બરાબર. તો આગળનો એ રસ્તો પણ, એ રસ્તાનો વ્યૂ પણ બતાવું મિત્રો. એ રસ્તે એકદમ શોર્ટકટ છે, હાઈવે ના જવું હોય તો આપણે એ રસ્તે નીકળી જઈએ. મિત્રો, ચેનલ નવા તો ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું ખાસ ભૂલતા નહીં. હા, બરાબર. હવે શક્કરિયાની આપણે વાત કરતા હતા નહીં, એના તો તોડી નાખી દીધા. હશે કવડો તો મિત્રો, આ બીજો એક આપણો એનો શોર્ટકટ લઈશું મિત્રો. મસ્ત આ શોર્ટકટ રસ્તા, આ સીધો જે રસ્તો જાય છે ને યાર, એ આપણે છેક ચૌહાણપુર આવે છે. આ સાઈડ કપડાની બાજુથી આવ્યા અને વચ્ચે થોડું ફોટો શૂટિંગ કરી લઈએ અને આના ફોટા ઇન્સ્ટાગ્રામ અને શું કહેવાય, આપણે જે વિડીયો ક્રિએટ કરીશું, બીએસ ક્રિએટર કરીને હશે, રીલની અંદર જોવા મળશે મિત્રો. અને મસ્ત લોકેશન મિત્રો જોઈ શકો છો, હરિયાળી. પછી આ બાજુ જે લોકેશન મસ્ત, એની અંદર એક વખત નાહવા આવેલા ત્યારે આ છલો છલ ન્યાર ભરેલી હતી, પણ હવે છે ને પાણી થોડું ઓછું થઈ ગયું હોય, એના કારણે થોડું લીલ જેવું છે. બહુ હલાવતા ખાલી પકડી રાખવાનું. અને જે સામે હાઈવે દેખાય પાછો પેલો જે અમદાવાદ છે, કઠલાલથી પેલો નહીં મોડસા હાઈવે, એ હાઈવે છે, બરાબર. તો આગળનું આપણે શૂટિંગ આગળ જઈને કરીશું. આ કોમ કોમ પકડી લે, કોમ પાછળ રાખ. આ બાજુ રાખ. હા, પારા કેટલા નહીં આવી દેખાય એમ નહીં, ઓમ સેલ્ફી કર પકડી એમ પાછળ. હા, હું પકડ એમ. હા, પડી ના જાય, આગળ રાખ. હા,
હેલો ગાઈસ,
આટલે ઊંચું રાખ, આમ તો આમ કેમેરો ઊંચું રાખવાનો. હા, ના, એક પકડી લે. આ રીતે बोलना चाहते थे कहीं बोलना।
हेलो गाइस, हमारे चैनल पे 1 मिलियन जल्दी होने वाले हैं।
हाँ, अभी लेके आए शक्करिया, शक्करिया।
1 मिलियन की
मेरा शक्करी बता बता शक्करी जो મિત્રો શક્કરી બતાવો છો એ સત્ય.
आपने तो शक्करें देखे नहीं हो गया।
હવે તો મજા આવી પણ ફરવાની આજે મિત્રો. આ શક્કરિયા થેલી ભરીને આયા. જઈએ હવે, જઈએ ઘેર જઈને શેકીએ ચક્કરિયા. અલ્લાહ. મસ્ત નજારો મિત્રો, જોવાની મજા આવી ગઈ આજે, જન્નત જેવું લાગ્યું ફરવાનું.
તું તો સાજણ દિલ તને મળવા માંગે.